ભાઈ આ દૂધ પતી ગયું હતું ને તે હમણાં તાજું જ છે એટલે બનતા થોડી વાર લાગશે હો અરે ચમનલાલ ભાઈ પાણી નું ટેન્કર તો ભર્યું રાખ્યું હશે ને એ દે દાબોદર દાળ માં પાણી એવું તો નથી ને અરે ભલા આવું શું બોલો છો હે આ ઘરાકી તો મારા માટે ભગવાન નો અવતાર છે માં ચમનલાલ તમારા નીતિ નિયમ તો જબરદસ્ત છે હા હરીશચંદ્ર આ એક જ બાકી રહ્યા છે હે હે

પોતાનો છોકરો રડે તો દિલમાં દર્દ થાય અને જો બીજાનો છોકરો રડે તો માથાનો દુખાવો થાય મત પત્ની રડે તો માથાનો દુખાવો થાય અને જો બીજાની પત્ની રડે તો દિલમાં ગળગળિયા થાય આવ બધી ભાઈ પ્રભુ ની માયા છે પ્રભુએ માયાનો બહુ ધ્યાન રાખતા થાય હે પ્રભુ ન્યાય કરો કુંભના મેળામાં હંમેશા બે ભાઈઓ છૂટા પડતા હોય છે અને પછી ભેગા થતા હોય છે પ્રભુ કોઈક દિવસ તો આવું પત્ની પછી ખબર પડશે આ પરણેલાઓ વાતો વાંધાઓ ખબર ના પડે પહેલા લગ્ન કર પછી તને ખબર પડશે

सेव कर <laughs> <आए, आही massively laughsenson> <देने राक गुं। laughs>

તો તું મને દરરોજ મારી આરતી કરતી મને લાડુ જમાડતી ઓહો આહા કેટલી મજા આવતી પત્ની પતિને કહે છે હા કે જો તમે ગણપતિ હોત હા તો દરરોજ તમારી પૂજા કરતી આહા તમને લાડુ ખવડાવતી ઓહો અને દર વર્ષે

એલા ભાઈ આજકાલની ભાઈઓ આપણું ક્યાં કયું માને છે એમને તો બસ રાજ હટ બાર હટ અને સ્ત્રી હટ મને તો તોય ભણવાનું મન થાય છે હે ઘણા લોકો લગ્નના લાડુ ખાઈને પસ્તાય છે મે નથી ખાતા એટલે પસ્તાવું છું એ એમ લાલિયા આજ આજથી તુંય લાડુ ખા એટલે તને ખબર પડે